નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. 5/7/2025ના રોજ ગુજરાત રાજ્ય સરકારના આદેશ પ્રમાણે બધી શાળામાં શનિવારના દિવસે બેગલેસ ડેની અનોખી પહેલના પહેલા દિવસના ઉપલક્ષ્યમાં એસએચવીવીઈટી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા વચ્ચે મહત્વપૂર્ણ સહયોગના ભાગરૂપે એઆઈ અને રોબોટિક્સ શિક્ષણ વડોદરાની સરકારી શાળાઓમાં થવા જઈ રહ્યો છે. પહેલનો પહેલો દિવસ હતો, જેના સંદર્ભ શિક્ષણમાં આધુનિકતાની શરૂઆત વડોદરાના પાંચ શાળાથી કરવામાં આવ્યું, જેના ભાગરૂપે માઁ ભારતી પ્રાથમિક શાળા ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો, જેમાં એસએચવીવીઈટી ટીમના મેન્ટર ડોક્ટર સૈની, પ્રિન્સિપલ પલ્લવીબેન, એનપીએસએસ ચેરમેન નિશિત દેસાઈ વિશેષ અતિથિ રૂપે હાજરી આપી અને શ્વેતના સમસ્ત ટીમને અભિનંદન પાઠવ્યા અને સાથે સાથે શાળાના બાળકો સાથે ચર્ચા કરી. રિપોર્ટ નિસાર મહેંદી સાથે હજરત ખાન.
સરકારશ્રીનો આભાર વ્યક્ત કરું છું કે શનિવારનો દિવસ બેગલેસ ડે તરીકે જાહેર કરવામાં આવ્યો. બેગલેસ ડે જાહેર કરવાથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા બાળકોને એક દિવસ એમને ભણતર સિવાયનું અધર જ્ઞાન, એટલે કે એ લોકોનો શારીરિક વિકાસ થાય અને માનસિક વિકાસ થાય, એના માટેના અલગ અલગ પ્રવૃત્તિઓમાં એ કાઢી શકે એના માટેનો એક દિવસ મળ્યો. આજે સવારે અમારા બાળકોએ અહીં આગળ નીચે અમારા ગ્રાઉન્ડની અંદર શારીરિક કસરતો કરી. શારીરિક કસરતો કર્યા પછી માનસિક કસરત માટે એઆઈ અને રોબોટિકના અમારા એનજીઓ તરફથી એમને શીખવાડવામાં આવી રહ્યું છે. હું આ શાળામાં જોડાયો છું હમણાં અને એ બાળકોને ખરેખર શીખતા જોઉં છું તો એમની અંદર મને એક ફ્યુચર દેખાય છે ભારતનું અને આવનાર વિકસિત ભારત જે માનનીય મોદી સાહેબનું સપનું છે એ સપનું સાકાર અમારા આ બાળકો કરશે એવું મને 100% ગેરંટી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને ટાઈમ ટેબલ અત્યારે 3 દિવસ પહેલાં આની જાહેરાત થઈ છે. 3 દિવસની અંદર એક્ઝેક્ટ બધી શાળાઓમાં નહીં પણ અમુક અમુક.
વિજ્ઞાની દ્રષ્ટિકોણ અને શિક્ષણમાં નવનીતમાં એક આગવા પ્રયાસ તરીકે વડોદરાની સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને એઆઈ અને રોબોટિક્સની શિક્ષણનો ધરોહર શરૂ થઈ ગયો છે. આજે મા ભારતી પ્રાથમિક શાળા અને બીજા પાંચ સ્કૂલોમાં એઆઈ અને રોબોટિક્સનું શિક્ષણનું જે આગવા પ્રયાસ શરૂ થઈ ગયો છે, એ દર રોજ અને દર હપ્તામાં થવાનું છે. શ્વેત દ્વારા આ જે પ્રયાસ છે, બાળકોને એઆઈ અને રોબોટિક્સનું શિક્ષણ આપવા હેતુ અને જે સરકારી શાળાઓ છે એના આગળ વધીને જે ખાનગી શાળાઓ છે એમના પણ બાળકોને આ એઆઈ અને રોબોટિક્સનું જે શિક્ષણ છે એ આપવાનું થઈ જાય છે. અને જે શ્વેતનું જે સંકલ્પ છે એ રાષ્ટ્રીય પરી છે, તો એટલા માટે આગળ વધીને બીજા જે શહેરો છે અને રાજ્યો છે.
મા ભારતી વિદ્યાલય, સયાજીગંજ, શાળા નંબર 5.
આજે અમારા વિદ્યાલયમાં સરકારશ્રી દ્વારા જે આનંદદાયી શનિવાર અને 10 બેગલેસ ડે અંતર્ગત આજે પ્રથમ શનિવાર અને એ અંતર્ગત શાળામાં સવારે શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓએ સાથે મળી શાળાના સમગ્ર પરિવાર પરિસર છે એની સફાઈ કરી અને શાળાને સ્વચ્છ બનાવ્યા બાદ તન અને મનને સ્વચ્છ બનાવવા માટે અને કહીએ ને કે શારીરિક અને માનસિક રીતે મજબૂત બનવા માટે સમગ્ર શાળાના બાળકોએ સમૂહ કવાયતમાં જોડાયા અને અમારા નવીનભાઈ, જે અમારા ખેલ સહાયક શિક્ષક છે, એમણે બાળકોને સરસ મજાની સમૂહ કવાયત કરાવી. અને સમૂહ કવાયત બાદ અમારી શાળામાં એક સોનામાં સુગંધ ભળે એવો એક કાર્યક્રમ હતો. રોબોટિક લેબ્સનું ઉદ્ઘાટન પણ હતું. એમાં અમારા આદરણીય ચેરમેનશ્રી પણ પધાર્યા હતા.